જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? તો આજે બધું કામ થઈ ગયું, ફ્રી થઈ ગયા. 10 વાગે, 10 હવે વાગશે, 9:45 વાગેરા. બધું કામ કમ્પ્લીટ, ઝાડુ, ફટા, વાસણ. હવે ખાલી દૂધ આવશે, દૂધ લેશું. બધું કામ થઈ ગયું, ક્લીન, ઘર ક્લીન, બસ થઈ ગઈ સફાઈ. જો પરવારી ગયા છે. સાસુ બેઠી. આ ડીટા બનાવવાનું કામ ચાલુ હોય. જોડાઈ ગયું એ? આ થઈ ગયું? હા, દેખાય? ગરમી નથી થતી? ગરમી નથી? હા, ચાલુ હોય ડીટા બનવાનું. અશ્વીબેન સુતા હે. મોગલમાં જય હો, મોગલમાં, અંબિકામાં, નવદુર્ગામાં. મારી માં કુળદેવી માં ઉમિયા. અશ્વીબેન સુતા, થોડીક વારમાં ઉઠવાની તૈયારી છે. ઉઠશે એટલે. શરદી થઈ ગઈ વળી પાછી. ગરમી કેટલી આજે, કેટલી ગરમી, બહુ ગરમી થઈ રહી. સવારે ટાઢું થઈ રહ્યું બહુ જ બધું, એકદમ ઠંડી લાગે બહાર નીકળી ને આમ દિવસનો તપેર બહુ જ, એટલે બધાને શરદ ગરમ થઈ જાય અત્યારે. સુબેન સુતા હે દુનિયામાં. ચલો, આપણે થોડીક વાર કામ કરાવીએ ડેટા બનાવવામાં, સુતા હે ત્યાં સુધી. પછી મળી ફરીથી. કા ભૂખ લાગી? તે માથું શું ખજોડવાનું હોય?
ભૂખ લાગી ને.
ટોપી બોપી ભરા કરો. એ ટોપી હમણાં શું કરશે યાર?
માં થોડી
હાલે ગઈ ખબર હે બધાને વાડી વાળા છે. હમ મૂકે વાયર એ ચાલુ નથી. હમ
પછી ખબર પછી.
આ મોઢાના કામ એવડી રડું શું કરવાની?
હવે જડી ગયો, ઉમાં પડ્યું હતું.
ખારી ભાત વઘરેરી. આ વઘારે રજો અમારા જેઠાણી અમને તૈયાર દેશે એટલે ખાવા. શરમ આવેરી. અરે રે રે રે, મને કહેતા હતા વઘાર, મેં ના વઘારી. આવી દેરાણી મેં
જેઠાણીને વગાડવી જ પડે, દેરાણી ના.
મને કે વઘાર દે, મેં ના વઘારી. ઈ વઘારે ના. જેઠાણી દેરાણીને ખારી ભાત ખવડાવી દે આજે. એના હાથની ખાસું આજે ખારી ભાત. બંધ કરો. ભલે. હે ક્યારે દીદી ભાઈ? આમાં જૂના પાડોશી બિચારો જો. કોઈ નથી, તું જ દેખાડો જો. હે હવે તું જો.
બે કોથળી ઊભી રે.
જૂની શેરી અમારી જો.
ત્રણ. કેટલી ખપે પપ્પાને કહીએ, જેટલી ખપે એટલી રાખવા. ચાર આપું બસ, એટલી ઘણી ભલે લઈ.
આ આપણું જૂનું ઘર હતું. સુરા બાપા અહીંયાથી જો એકદમ સીધા દર્શન થાય. મસ્ત સાંજ સવાર બાપાના દર્શન થતા હતા. આ આપણું જૂનું ઘર જે અત્યારે ગોડાઉન સ્વરૂપ થઈ ગયું છે. આ અમારા સાહેબ.
હા, બધું કરી નાખતો માથે.
અમારા હસબન્ડ. આ છે ઘર અમારું. આ મારું કિચન હતું. હજી થોડુંક ઘોડો ને આ બધું પડ્યું હે. માં કિચન હતું. પહેલી જ વખત રૂમ હતો, પછી રૂમમાંથી અમે કિચન બનાવ્યું હતું, એટલે આ પડ્યું હે આ. ને હવે બધું આવું થઈ ગયું હે. પહેલાં અમારો આ રૂમ હતો, પછી અમે અલગ થયા એટલે આ રસોડું કર્યું અને આવી રીતના હોલ હતો. વચ્ચે એમાં જમવાનું બસ એટલું હતું ને ઉપર હજી એક
મૂકી દઈએ.
સાહેબ કામ કરેરા. બીજ સચવાયેલું આજે ફાઇનલી થઈ ગયું સાહેબ. હવે
કાંટો ખોલો, લગાવો.
ગેસની પડીકી. ચલો. તો આ બ્લોગને આપણે અહીં જ એન્ડ કરીએ અને ફરીથી મળીએ નવા બ્લોગ સાથે જલ્દીથી. તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, અમને લાઈક કરો. ચલો બાય.
મને શરમ આવે.
ઉભી રહે.